ચારણો અને કાઠી, ઝવેરચંદ મેઘાણી એમ લખે છે કે ચારણોએ વાણીને સાચવી છે અને ઇતિહાસને રક્ષો છે. કાળના કંઈક ટાઢા અને ઊના પડદા છે એ અનેક સંસ્કારોની ઉપર પડી ગયા, અનેક અસ્મિતાઓ ભૂસાઈ ગઈ, પણ વર્ષોથી યુગોથી ચારણ સાહિત્યની, સત્યની, ઉપાસનાની એ મસાલ લઈ અને જ્યોતિર્દન બની અને જગતના ચોકમાં અડીખમ ઊભો છે. હજી ચારણ વાણીને કોઈ ભૂંસી શક્યું નથી. મેઘાણીભાઈ લખે છે, એ ચારણે જ્યારે ભગવાન સૂરજનારાયણની ઉપાસના કરી, કાઠી સમાજે જ્યારે ભગવાન સૂરજનારાયણની ઉપાસના કરી, ત્યારે સૂરજનારાયણના ઓવારણા લઈ, એના મીઠણા લઈ, એના વારણા લઈ, એના ગાંગલા લઈ અને એટલું કીધું કે આય સૂરજનારાયણ, એ કશ્યપના દીકરા બાપ, ભલે ઉગા ભાણ ભાણ તિહારા લી ભામણા જીયણ મરણ લી વાણ અમાણી રાખજે કશ્યપ રાવો. હે કશ્યપના દીકરા, અમારે સંપત્તિ નથી જોતી, અમારે સંતતિ નથી જોતી, એ ભાગ્યમાં હોય તો દેજે, પણ હાથ જોડીને સૂરજનારાયણ અમે તારી પાસે વિનંતી એટલી કરીએ છીએ કે જગતના ચોકમાં જ્યાં સુધી શ્વાસ લખાણેલા હોય, ખોળિયામાં પ્રાણ હોય, ત્યાં સુધી અમારી આબરૂનું લીલામ ન થવા દેતો. ભલે ઉગા ભાણ ભાણ તિહારા લિયા ભામણા જીયણ મરણ લગ માણ અમાણી રાખજે કાશ્યપ રાવો. ઝવેરચંદ મેઘાણી અને દુલ્લા કાગ એણે આંજળીઓ છાંટી છાંટી પંચ મહાભૂતમાં જે મળી ગયા હતા, રાખ થઈને જે ઉડી ગયા હતા, એવા બારવટિયાઓને આંજળીઓ છાંટી છાંટી સજીવન મંત્રનો ઉચ્ચાર કરીને જેમ શિવ પ્રેતને બેઠા કરે અને જગતના ચોકમાં ઊભા રાખી દે, એમ એવા મહાપુરુષોને જગતની ચોકની વચ્ચે લાવી એને ઊભા રાખ્યા અને એમ કીધું કે તમે જેને બારોટિયા કહો છો, તમે જેને લૂંટારા કહો છો, એ લૂંટારા નથી, પણ એનામાંય ખાનદાની, એનામાંય અમીરાત, એમાંય ત્યાગ, એમાંય સમર્પણ, એમાંય નીતિ, એમાંય ધર્મ હતો. જોગીદાસ ખુમાણ નામનો બારવટીયો, પણ જોગી બારવટીયો કહેવાતો, જતી બારવટીયો કહેવાતો. ધ્રુવ ચળે મેરુ ડગે અને મહદદ મેલે માણ, પણ જોગો કી જાતિ કરે ખત્રી વટ ખુમાણ. બાકી ધ્રુવ ચળે, આ બધું શક્ય છે, આ બધું થઈ શકે. ધ્રુવ ચળે મેરુ ડગે અને મહદદ મેલે માણ, પણ જોગો કી જાતિ કરે એ તો ખત્રી વટ ખુમાણ. અને જોગા જલમ ન થાત જો તારો ઘણ મૂલો હાદલ ઘરે, તો કાઠી કી કહેવાત.
દુનિયાને શું ખબર પડે? આય જોગીદાસ ખુમાણ, આદા ખુમાણના ઘરે તારો જન્મ ન થયો હોત તો દુશ્મનની ખાનદાની શું કહેવાય એની કેમ ખબર પડત? અઢારસો પાદરનો ધણી ભાવનગરનો મહારાજા વજેસિંહજી ઠાકોર, કડકે જમીના પીઠ અને બ્રાહ્મણ પડ થડકે વજા, નાળ્યું છૂટે નથી ત્યાં તો ધુબાકે પેરમલના ધણી. આ તો કડકે જમીરા પીઠ અને બ્રાહ્મણ પડ થડકે વજા, નાળ્યું છૂટે નત્રીઠ એ તો ધુબાકે પેરમલના ધણી. એવો વજેસિંહ મહારાજ વજો અવરંગ શાહ વદા અને દુરંગો જોગી દાસ, એક તણ હાદલ અને વખતા તણ બે આખડિયા ઓનાડ. જોગીદાસ ખુમાણના કુંડલાની ચોરાસી ગામ અને ભાવનગરના અઢારસો ગામ. ભાયુ ભાગ પાડવામાં સાવરકુંડલા છે એ જોગીદાસ ખુમાણે માગ્યું અને ભાવનગર મહારાજાએ કીધું બીજા આઠ ગામ આપો, પણ જોગીદાસ કુંડલા નહીં, કે તો તમારે બીજા પાંચ આપવા હોય તો આપો, ન આપવા હોય તો કાંઈ નહીં, બાકી કુંડલા તો પેલું. એમાં વાંધો પડ્યો. જોગીદાસ ખુમાણ બારવટે નીકળ્યા. પણ શું હામ હામા દુશ્મનો હશે સાહેબ, એ જમાનાની દિલેરી કેવી હશે? દુશ્મનની ખાનદાનીનો અદ્ભુત પ્રસંગ, સત્ય ઘટનાનો બનેલો પ્રસંગ છે. એક દિવસ જોગીદાસ ખુમાણ પહાડની છીપરની માથે બેઠો બેઠો રહ રહ આહોડે રોવે છે. બાજુમાં જઈ અને આદો ખુમાણ, જોગીદાસ ખુમાણના બાપુ, એ જોગીદાસ ખુમાણને એટલું પૂછે છે, બસ જોગા, આપાભાઈ થાકી ગયો બેટા? જોગીદાસ ખુમાણને આપો કહીને બધા બોલાવતા, આપા થાકી ગયો, તને મેલાતું યાદ આવી, તને ઓરડા યાદ આવ્યા? પણ ત્યાં તો પર તપ જલ જલ બંધ જ્વાલ દબ બોક પૂંછ જાગ્યો કરાલ, રોમ રે ઠરડા ગઈ જોગીદાસ ખુમાણે. તમે ત્રાંબા જેવી આંખ થઈ ગઈ. હું બોલ્યા બાપુ તમે મને ઓરડા યાદ આવે, મને મેલા તો સાંભળે? બાપુ આહુડા તો હું એ વાતના પાડતો હતો કે ભાવનગરના કુંવર વજેસિંહજી મહારાજના દીકરા કુંવર દાધવા ગુજરી ગયા, એનું મને રોણું આવે છે. અરે મારા બાપ, દુશ્મનનો કુંવર ગુજરી જાય એમાં તો લાફસ્યુના આંધણ મેલાય, એમાં રોવાનું હોય કે બાપુ એ તમને નહીં સમજાય. ભાવનગરના રાણી નાનીબા સાહેબ છે એ રાંદલના દડવામાં દર્શન કરવા માટે, ભગવતી રાંદલના દર્શન કરવા માટે જતા હતા.
અને એમાં રાખડો બરોબર ટીમી ગામના પાદરની માલપા એમ કહેવાય છે કે વેલડું લૂંટતો હતો. સૂરજ નારાયણને મેર બેહવાની તૈયારી થઈ ગઈ હતી. રૂંજુ કુંજુ વેળા રહ્યો તો એમાં હિંગળો કે રંગનું વેલડું દેખાણું અને રાખડો એ વેલડું લૂંટતો હતો. એમાં સૂરજ નારાયણે મારી પત રાખવી, બાપુ બરોબર હું ઘોડા લઈને નીકળ્યો અને રાગડો એમ કે છે કે આપી દો બધું, હું જોગીદાસ ખુમાણ છું, કરણા ઉતારી દો, હું જોગીદાસ ખુમાણ છું. ભાવનગરના થોડા ઘણા રાણીની હારે વોળાવ્યા માણસો હતા અને મારી અને રાણીને હાકલા પડકારા કરે છે રાગડો. માફામાં બેઠેલા, ઓજણામાં બેઠેલા રાણી ઈ રાગડાને એટલું કહે છે કે જોગો ભાઈ એ તો જતી કહેવાય, એ તો જોગંદર કહેવાય, એ બેન દીકરીને ન લૂંટે. તમે કોણ છો ભાઈ? સાચું કહો કે હું જોગીદાસ ખુમાણ છું. એમાં બાપુ મારા કાને એક શબ્દ પડ્યો, હું જોગીદાસ ખુમાણ છું, અને હું બરોબર રાઘડાને જોઈ ગયો, એને મારીને ભગાડ્યો. અને ભાવનગરના રાણી, દુશ્મનના રાણી, એને જઈ અને એટલું કીધું કે બેન, નાની બાબા, બાપા ચિંતા કરશો માં હો, કયો તો ભાવનગરના હિમાળા સુધી મૂકી જાઓ અને કયો તો રાંદલના દડવે દર્શન કરવા લઈ જાઓ. ના બાપ જોગાભાઈ, હવે દર્શન કરવા માટે નથી જાઉં. ઈ વખતે ઓજણામાં બેઠેલા, વેલડામાં બેઠેલા કુંવર દાદભાઈએ હઠ લીધી કે મારે જોગા કાકાની હારે ઘોડા ઉપર બેલાડ બેહવું છે. અને તેથી કુંવરને મેં બેલાડ લીધા. એક ઘોડાની ઉપર બે જણા સવારી કરે એને બેલાડ કહેવાય. કુંવરને ખોળામાં બેહાર્યા અને ઘોડલી ફરાડ મફરાડ ફરાડ મફરાડ ફરાડ મફરાડ ફરાડ મફરાડ, હાંકળ વાંબ મોકલી છોટી, કલમ સારખી દોઈ કનોટી, કુકડના જેવી કંઢરોટી અને માણેક લટ મોઢાથી મોટી. વેદ કટી જૂઠની વાલે, ત્રિંગ બાજોઠિયા હરખી તાલે, નીર પાવા બેટાને ન હાલે, એને આલણ હરો મોજમાં હાલે. આવી ઘોડલીની માથે થઈ ઇન્દ્રની અપસરાઈ જેમ શ્રાપ લાગ્યો હોય અને મૃત્યુ લોકમાં ઘોડી થઈને અવતરી હોય એવી ઘોડી દરે થાળમાં પેડ સમમાં હસમમાં રૂમ ઝુમ્મા રૂમ ઝુમ્મા રૂમ ઝુમ્મા ડાબલાને દોઢોતી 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 ઘોડલી વહી જાય. બાપુ, ભાવનગરના સીમાડા સુધી કુંવરને હું બેલાડ લઈ ગયો અને મારે કુંવરને હેત પ્રીત બહુ બંધાઈ ગયા હતા. આવો કુંવર બાપુ ગુજરી જાય, જો તમે રજા આપતા હો તો આજુબાજુના પટલિયા, રબારી, ભરવાડો, ચારણો આ બધા જાય છે, તેની ભેળો હું ખરખરે જી આવું, હું લૌકિકે જી આવું. ભલે બાપ. જોગીદાસ ખુમાણ લૌકિક કરવા માટે ખરખરે આવ્યા છે.
બધાયને આ હાથમાં પાણીનો કળશિયો લઈ માથે હાથ મેલી અને રાજના માણસો છાના રાખે છે. પણ આજ એક અવાજ ભાવનગરના મહારાજાના કાને એવો પડ્યો કે ખુદ ભાવનગર મહારાજા ઉભા થયા ભાઈ, હાથમાં પાણીનો લોટો લઈ. જે માણસ રોતો હતો એના માથે હાથ મૂકી, ફાળિયું ઓઢીને રોતો હતો, એના માથે હાથ મૂકીને એટલું કીધું, જોગીદાસ ખુમાણ છાના રહ્યો બાપ, મારા કુંવરનું જે થાવું હતું એ થઈ ગયું. પણ ત્યાં તો કોટિયું છૂટી થઈ ગઈ તરવારની, મેનમાંથી તરવારું ખેંચાવા મંડાણી. કાપે વેરી ગયા બધું તો જાડા બખંડા કરંતી કેતા સોટ મેં ડાહણી પાડા જોગણી સમાન ગરી કાંધ જાડા ગાના હાથારા કરંતી ગાડા કુદાળે ગંડંબી ડાડા હાથરી કહેવાન જાડા પટ્ટાવાળી નાગ ફૂંદકારી જશે નિશરી કપાળી જાળ ગીશરી ને રાટ આવી ઊંટના ત્રીજા પાહવાળ જેવી તરવારું ખેંચાણી ભાઈ કે આ તો ભાવનગરનો દુશ્મન, કાપી નાખો. પણ ત્યાં તો ભાવનગરના મહારાજા વિજયસિંહજીનો હાથ ઊંચો થયો તો ખબરદાર, તલવારનું મ્યાન કરો, આજ જોગીદાસ ખુમાણ બારોટીયો થઈને નહીં, આજ મારા દીકરાના દુઃખમાં ભાગીદાર થવા માટે આવ્યો છે, એની પર ઘા ન કરાય. કોકે કીધું કે જોગીદાસભાઈ, કુંવર ગુજરી ગયા ને આજ પાંચ દી થયા, બાપુએ અનાજનો કોળિયો વાન્યો નથી, તમે જો રોકાવ ને તો મહારાજ જમે. અને વિચાર કરજો કે બે દુશ્મનો, એક ભાવનગરનો અઢારસો પાદરનો ધણી અને એક જોગીદાસ ખુમાણ, એ પોતાના દુશ્મનનો કુંવર મરી ગયો ત્યારે કુંવરના બાપને મહારાજ વિજયસિંહજીને જમાડવા માટે રોજ મોઢામાં કોળિયા દઈ દઈ સમજાવી સમજાવી ફોલાવી ફોલાવીને મહારાજને થોડું થોડું જમાડે. બાર દિવસ સુધી એમ કહેવાય કે જોગીદાસ ખુમાણ ત્યાં કુંવરના બારમા સુધી રોકાણા. બારમાના દિવસે વિધિ પતી ગયા પછી ભાવનગર રાજા વજયસિંહજીએ કીધું કે જોગાભાઈ, આજ કુંડલા પેલું અને બોલો તમે કયો એમ તમારું બારવટું પાર પાડી દઉં. તેથી જોગીદાસ ખુમાણ નામનો બારવટીયો બોલ્યો કે મહારાજ વિજયસિંહ, તો તો મેં કુંવરના આહુડામાં લીધું કહેવાય, હમણે ઘોડીએ ચડું એટલે બારવટું તો પાછો શરૂ જ છે, એ તરવારથી બારવટું પાર પડે, કુંવરના આહુડામાં ન બહાર પડે. ખુમાણનું બારવટું પાર પડ્યું ત્યારે લખનૌથી નાચવા વાળીઓને બોલાવી હતી ભાવનગર મહારાજ સાહેબે. એવી મિજલસ ગોઠવેલી, એવી મહેફિલ ગોઠવેલી, ગમમમ ઘુઘરુ ઘમંગ ઠમમમ ઝાંઝર ઠમંગ ધમમમમ ભૂ ધમંગ ગત નિશંક ગાવે ને જગ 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 મગાટ ધગ ધગ થઈ થઈ ધતાટ નવ તમ પ્રગટ રગ નિરાટ લલિત નાટ લાવે તો લથપથ હથ ગોથલી ને પથ પથ પિય સત પવૈ ને કથ કથ કૃત જય શકીન જુસ નવીન જાતે હરિ હર ગજ હૈર હૈર બિગસત સુર બૈર બૈર ફરગટ ઘટ ફેર ફેર નટવર નાચે.
એવી નાચવા વાળી નાચતી હતી. એમાં જોગીદાસ ખુમાણના હાથમાં માળાનો બેરખો ફરે છે. હર હર સમર કર કર રામ રાધા કૃષ્ણ સીતા રામ કેવલ જાનકી કિરતાર ભામન રૂકમણી ભરતાર ઠાકર મેર પરબત ઠામ રાધા કૃષ્ણ સીતા રામ રાધા કૃષ્ણ સીતારામ. હાથની માલપા માળાનો બેરખો ફરે, આંખો બંધ થઈ ગઈ છે જોગીદાસ ખુમાણની. હાય સુરજ નારાયણ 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 નારાયણનો જાપ હાલે છે. મહારાજ વિજયસિંહજી જોગીદાસને કહે છે કે જોગાભાઈ, આ નાચવા વાળીઓ તમારા માટે બોલાવી છે, આ મહેફિલ તમારા માટે રાખી છે, હવે તો માળા ચૂંથવાનું બંધ કરો. તેથી સૌરાષ્ટ્રનો જતી બારવટીયો, જોગી બારવટીયો, એના મોઢામાંથી શબ્દ નીકળ્યા કે મહારાજ વિજયસિંહજી, બાપા, આ નાચે છે ની કોકની બેન હશે, કોકની દીકરી હશે, કોકની માં હશે, અને હું કાઠીનો દીકરો બેન દીકરીને માને જોતી નાચતી ન જોઈ શકું, મારાથી ન જોવાય. ઠણકો નારથીએ ચારું તીજ ખુમાણ ચડ્યું નહીં, નહીતર એક દી ભોળો ભીલડીએ ઓળો જળધર મોયો તો જોગડા. ઠણકો નારથીએ તારું ચિત્ત ખુમાણ ચડ્યું નહીં, પણ ભોળો ભીલડીએ એક દી જળધર મોયો તો જોગડા. શું જોગીદાસ ખુમાણની ખાનદાની? એ જોગીદાસ જેથી બાર બેઠા હતા, ઘોડા લઈ અને ધોમ ઉનાળા ઉનાળાનો કાળજાળ તાપ તપે, ડાળે વિલોલી વંદડા વાળી વિતોલી વાવલના દેશે ગીતોલી ગુડાડા પતંગ આવી ગયો ગ્રીષ્મ. એ જી એવું રે પીરે ધરતી, એવું રેત પી જેવું તપ રેત પ્યાતાંગ એક દી પાર્વતી સતી. દોઢક નાડાવા ધરતીની માથે સૂરજ નારાયણ હેઠો ઉતરી ગયેલો, ધરતી ત્રમક વર્ણી બની ગયેલી, હરણના ચાણા ફાડે, હરણના ત્રુમલા તૂટી જાય એવો તાપ. અને ઘોડા લઈ અને જોગીદાસ જાય છે. એમાં સત્તર અઢાર વર્ષની એક ગોવાળની કન્યા એ ગાયું ચારે છે. ત્રણ ગાઉનો ત્રિભેટો છે, કોઈ માણસ નથી, કાળ જાળ ઉનાળાની લૂ છે અને ઝાંઝવાના જળ છે, હિલોળે ચીડ્યા છે. એની પાસે જઈ, દીકરી પાસે જઈ જોગીદાસ ખુમાણે એટલું કીધું કે બેન, બેટા, તને બીક નથી લાગતી? શેની બીક બાપુ? દીકરી નથી ઓળખતી કે આ જોગીદાસ ખુમાણ છે. અરે બહેન, બેટા, વગડો ઉનાળાનો ધોમ તાપ તપે છે, એમાં વગડામાં તું એકલી છો, તને કોઈ હેરાન કરશે, તને કોઈ કંદડશે, તને બીક નથી લાગતી? આજના અમુક ભ્રષ્ટ નેતાઓની ઉપર જનતાને વિશ્વાસ નથી, એટલા તેદુના બારવટિયાઓ ઉપર આ દેશની દીકરીઓને વિશ્વાસ હતો. મિત્રો, એની દીકરીના મોઢામાંથી શબ્દ નીકળ્યા કે બાપુ તમને ખબર નથી કે શું કે જોગીદાસ ખુમાણ બારવટે છે, કોના બાપની તાકાત છે કે સૌરાષ્ટ્રની બેન દીકરીની સામે ઊંચી નજર કરીને જોઈ શકે? એ દીકરીને કેટલો વિશ્વાસ છે બારવટા ઉપર, જોગીદાસ ઉપર. ત્યારે જોગીદાસ ખુમાણની મૂછને વાળને એક એકને ગણવો ગણી લેવો હોય તો ગણી લેવાય, ફરાક ફરાક ફરક મૂછડીઓ થવા માંડી ભાઈઓ. પોતાની દેશની દીકરી પોતાના જતીપણા ઉપર એટલું ગૌરવ રહે છે, કાઠીને પરહના પલ્લા મીંડ્યા છૂટવા. આવો જોગીદાસ બારવટીયો ભાઈ. અને એ જોગીદાસે જીવતરમાં પ્રતિજ્ઞા લીધેલી કે કોઈ દિવસ કોઈ બેન દીકરીની સામે હું મીટ માંડી અને નીરખીને જોઈ નહીં. એમાં એક દિવસ જોગીદાસ ખુમાણ ડેલીના ગડારામાં બેઠેલા અને એમાં એના ભાઈબંધે એટલું કીધું, એ જોગીદાસ, આમ બારો આવ્યો, બારો આવ્યો, બારો આવ્યો, તને એક દ્રશ્ય દેખાડું. અરે શું છે ભાઈ? પણ કે બારો તો આવ્યો, સામેથી પટેલની દીકરીઓ માથે પાણીની હેલું લઈને વહી આવે છે ને એમાં એક રૂપ રૂપનો અંબાર પટેલની દીકરી, જો જોગા જો રૂપ જો, આનું નામ રૂપ કહેવાય. જોગીદાસ ખુમાણની એકવાર મીટ મનાણી અને જોગીદાસ ખુમાણને એમ થયું કે ઓહો, મારી પ્રતિજ્ઞા તૂટી. અને સાહેબ દરબારગઢમાંથી મરચું મગાવી અને આંખોની સજા કરવા માટે જોગીદાસ ખુમાણે પોતાની બેન દીકરી, એ તો મારી કમરીબાઈ જેવી મારી દીકરી ગણાય, અને એના રૂપની માથે જોગીદાસની આંખ ઠરે અને આંખમાં મરચા આંજ્યાતા ભાઈ. આવા બારવટિયાઓ ધરતીમાં જીનમાં આવી ખાનદાની વાળા બારવટિયા ત્યારે એના માટે કહેવાય, એ ધન્ય ધરાસો રટ ભલી અમણી રતન પાકતા ગાવા, જા વીરો પાકતા ગાવા. મેલી મમતા કુટુંબ ઘર બાર, ભૂલી ભઈ દીદ મૃત ને ડાર, ભૂલી ભઈ દીદ મૃત ને ડાર. નાકડી બની ગઈ જગજૂર બનાતા બાળા ગાંડા દૂર, નાકડી બની ગઈ જગજૂર બનાતા બાળા ગાંડા દૂર. કમરથી પછી ખેંચ્યો ધીરે જમૈયો જળ હળ જોતી જરે, જમૈયો જળ હળ જોતી જરે.
એક દિન પાંચ સિંધ ને તીર, એક દિન પાંચ સિંધ ને તીર, હુકળા શીખ બેટડા ધીર, દિલ ને મહલ તણે કાંગરે જુઓ રે જુઓ જરો કાં પરે. મેલી મમતા કુટુંબ ઘર બાર, બોલી ભય દીદ મૃત નેંડાર, બોલી ભય દીદ મૃત નેંડાર. એ ધન્ય ધરા હોરઠ બલી અમણી જ રતન પાકતા ગાવા, જા રતન પાકતા ગાવા, જા વીરો પાકતા ગાવા.